વાગરાના ભેંસલી પાસે દારૂની હેરાફેરીનો પર્દાફાશ. સોળ હજારથી વધુ દારૂની બોટલ સાથે એક ઝડપાયો. પંચ્યાસી લાખના દારૂ સહિત એક કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વાગરાના ભેંસલી ગામ નજીકથી પંચ્યાસી લાખનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. આ દારૂ સાથે પોલીસે એક કરોડથી વધુના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસને બાતમી મળી હતી કે ભરૂચથી દહેજ જતા રોડ પર ભેંસલી ગામ પાસે આવેલી રામદેવ રાજસ્થાની હોટલ નજીક એક આયશા ટ્રકમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ છુપાવવામાં આવ્યો છે. આયશા ટ્રકમાં રહેલી પાણીની ધાતુની ટાંકીમાં દારૂ સંતાડવામાં આવ્યો હતો. બાતમીના આધારે એલસીબીની ટીમ દ્વારા આયશા ટ્રકને રોકીને તપાસ કરવામાં આવી હતી. જો કે શરૂઆતમાં દારૂ દેખાયો નહોતો. પોલીસે ટાંકીને કટર વડે કાપીને તપાસ કરતા અંદરથી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તપાસ કરતા દારૂના પાંચસો છાસઠ બોક્સ મળી આવ્યા, જેમાં કુલ સોળ હજાર છસો ત્રીસ બોટલો હતી. આ દારૂની કિંમત પંચ્યાસી લાખ સત્યાસી હજાર ચારસો આંકવામાં આવી છે. આ ઉપરાંત પોલીસે વીસ લાખની કિંમતનો આઈશર ટેમ્પો અને અન્ય મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. કુલ મળીને પોલીસે એક કરોડ છ લાખ સાડત્રીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલામાં પોલીસે જૈસારામ વિશ્નારામ જાટ નામના છવ્વીસ વર્ષીય યુવકની ધરપકડ કરી છે. જૈસારામે પોલીસને જણાવ્યું કે રાહુલ નામના વ્યક્તિએ ઉત્તરાખંડના દહેરાદૂનથી આ દારૂનો જથ્થો ભરાવ્યો હતો. રાહુલે તેને આઈશર ટ્રક દહેજ જતા રોડ પર ઊભી રાખવા જણાવ્યું હતું અને પછી વડોદરા જવાની સૂચના આપી હતી. પોલીસે રાહુલને વોન્ટેડ જાહેર કરી જૈસારામ વિરુદ્ધ દહેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. AASHA NEWS GUJARATI, Sarfaraz Solanki, Bharuch.